તિલકનગર વિસ્તારમાં દીકરીની સાથે થયેલા અડપલાને લઈને યુવકને સમજાવવા જતા દીકરીના પરિવાર ઉપર થયો જીવલેણ હુમલો. BHAVNAGAR શહેરના તિલકનગર વિસ્તારમાં રહેતા સોલંકી તેજલબેન નામની 14થી 15 વર્ષની દીકરીને છેતરી તેની સાથે જબરજસ્તી કરી શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી કરી હતી. તે બાબતે પરિવાર યુવકના પરિવારને જાણ કરવા ગયો હતો. તે સમયે સામે પક્ષવાળાને સમજાવવા જતા યુવકના પરિવાર દ્વારા મનસુખભાઈ જીતુભાઈ, મુકેશભાઈ જીતુભાઈ અને રમેશભાઈ નામક વ્યક્તિએ ઉશ્કેરાઈ જઈ પીડિતાના ભાઈઓને ઢોરમાર માર્યો હતો, જેમાં તલવાર અને છરી જેવા તીક્ષ્ણ હથિયારો વડે ઘા માર્યો હતો. ઇજાગ્રસ્તોને તાત્કાલિક Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
કે બેન નામ?
મારું નામ સોલંકી તેજલ.
ક્યાં રહેવાનું ને શું થયું?
તિલકનગરમાં.
શું બને, હું બન્યો?
બનાવ પેગનારી જબરદસ્તી કરી મારી હારે.
હા, કેટલા?
અને મારા ભાઈઓ કેવા કેવા ગયા હતા, એમને ચાકુ મારી દીધું, ગોદા મારી દીધા.
કેટલા જણને વાગ્યું?
બે જણા ઘાયલ થઈ ગયા, માથામાં વાગ્યું મારા ભાઈને.
મારવા વાળા કેટલા હતા?
મારા વાળા 8 15 જણા હતા.
15.
તમારી હારે છેતર કરી એનું શું નામ બેન?
એમના પેર પર.
કેટલા જણા હતા?
એક જ હતો, એક હતો.
હા.
મારા નામ આશાબેન કિશોરભાઈ સોલંકી.
કઈ જગ્યાએ રહ્યો બેન?
તિલકનગર, BHAVNAGAR.
શું થયું બેન?
અમે આ છોકરીને જોયું ને તો છોકરી 12 વાગે થઈ ગઈ. પછી છોકરીને મેં પૂછ્યું કે આ છોકરી કોનું છે? તો છોકરી અમને જવાબ દીધો કે એ વ્યક્તિને હમો લાવો મારી, તો હું એને જોઈ જોઉં. મેં એના મા બાપને જાડે નથી. 3થી 4 દાન મારી હારે એવા હરગત કામ કર્યા છે. એ હરગત કામ કરીને 3થી 4 મહિના હોય 3થી છોકરાને અમે વચ્ચેમાં નાઈટમાં બોલાવ્યો હતો ને જેમને તેમ ભૂંડા બોલવા માંડ્યો, બધું ઓલું કરવા માંડ્યો. આ છોકરીને છોકરાને બાવડું પણ કે આ છોકરો મારે આ હરકત કરી છે. તમે એ કીધું અને એ છોકરાને કીધું તો અમારા અમે તલવારના ઘા કર્યા અને આ ધોકાના ઘા કર્યા. અને બે જણ હે?
કોણ હતું એ?
એ હમા વ્યક્તિ છે.
કોણ હતું ઘા કરનારને? શું નામ છે એ લોકો?
શું નામ?
હમા વ્યક્તિ મનસુખભાઈ જીતુભાઈ, મુકેશભાઈ જીતુભાઈ, પછી રમેશભાઈ. રમેશભાઈ ના બાપાનું નામ નથી આવતું.
શું શું લઈને હતા એ લોકો?
રમેશભાઈ છે. એમના હાથમાં તલવારો હતી, સાકુ હતી, પથ્થર હતા અને માણસ આખી શેરીમાં, ઊભી શેરીમાં પથ્થરના ઘા કરેલા છે હાથમાં ઘણા.
તલવારો મારા બે ભાઈને મારી નાખ્યા, તલવારો મારી દીધી.
તમારા કેટલા જણાના વાગ્યું છે?
અમારા ઘણા બે જણને ઘાયલ થઈ ગયા અને મારા ઘરવાળાનો આખો હાથ કપાઈ ગયો છે.
બે જણા ઘાયલ થઈ ગયા છે, ઘણા વાગ્યું, હાથ કપાઈ ગયો.
શું નામ છે તમારા ઘરવાળાનું?
કિશોરભાઈ સિમનભાઈ સોલંકી.
કિશોરભાઈ.
ઓકે.